આગામી સ્વતંત્ર પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. આજથી પાંચ દિવસ એટલે કે પંદર ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. જે અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં અગિયાર ઓગસ્ટના રોજ બપોરે બે કલાકે કરવામાં આવ્યું હતું. ભાજપ કાર્યાલય ખાતેથી જિલ્લા યુવા મોરચાના મહામંત્રી ધર્મેશ પુષ્કરણા, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની આગેવાની હેઠળ નીકળેલી તિરંગા યાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરી જવાહર બાગ ખાતે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રા દરમિયાન શહેર તિરંગાના રંગે રંગાયું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, શહેર મહામંત્રી જિજ્ઞેશ અંદાડિયા સહિતના નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા.
નમસ્કાર. સમગ્ર દેશની અંદર રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાના સ્વરૂપમાં ચાલી રહી છે, ત્યારે આજરોજ અંકલેશ્વર નગરની અંદર આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી આવી રહ્યું હતું, જેની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી, ચેરમેનશ્રી, શહેર પ્રમુખશ્રી અને તમામ યુવા મોરચા અને સંગઠનના કાર્યકર્તાઓ જોડાયા હતા અને ખૂબ સારી સંખ્યામાં આ રેલી કાઢી અને લોકોની વચ્ચે આ તિરંગા યાત્રાનો સંદેશ લઈ જવામાં આવ્યો હતો. અસ્તુ.